હું એકચ્યુઅલી એટીન યર્સની હતી ત્યારથી મેં મોડલિંગ અને એક્ટિંગમાં મારી કરિયરની શરૂઆત કરી દીધી હતી અને it's been five years in Mumbai. મેં ઘણા બધા ટીવી શો કર્યા as a lead, as a negative lead અને હવે હું ફાઇનલી ટોલીવુડમાં ડેબ્યુ કર્યું મેં અને મારું મૂવી રિલીઝ થયું છે સેકન્ડ ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીના. સો મારું કેરેક્ટર બહુ જ અમેઝિંગ છે અને it's very different from me, like હું બહુ રિયલ લાઈફમાં ડિફરન્ટ છું મારા કેરેક્ટર કરતાં, તો it was really challenging thing for me to play that character. મારા મૂવીનું નામ બ્રીધ છે અને it's a Tollywood movie, Telugu movie છે અને મારા માટે સૌથી મોટી ઓપોર્ચ્યુનિટી એટલા માટે કહેવાય કે મેં આ નંદમુરી ફેમિલી સાથે મૂવી કર્યું, that is NTR family. અને જેને પણ સાઉથ મૂવીઝનું થોડું બહુ પણ નોલેજ હશે, they will must નો કે આ બહુ જ અમેઝિંગ, બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી કહેવાય એનટીઆર ફેમિલીમાં ડેબ્યુ થવું. So journey has been really nice અને બહુ જ મજા આવી ડ્યુરિંગ શૂટ અને બસ હવે તો રિલીઝ થયું છે અને it's successfully running in cinemas, so it's amazing. So shooting તો બધા સેમ જ હોય, ખાલી લેંગ્વેજ એક બેરિયર થાય. ત્યાંના ત્યાંની લેંગ્વેજમાં પરફોર્મ કરવાનું હોય, મુંબઈ હોય તો હિન્દી હોય તો હિન્દી is more comfortable. એના માટે હું નવી લેંગ્વેજ શીખી, એક ખાલી મારા માટે ચેલેન્જ હતું. બાકી કેરેક્ટર તો બધું હોય, પણ હા, ત્યાંનું વર્ક કલ્ચર વોઝ અમેઝિંગ. મને બહુ જ મજા આવી ત્યાંના વર્ક કલ્ચરમાં, the way they respect each other. હરેક આર્ટિસ્ટ, પ્રોડ્યુસર, સ્પોટ બોય બધાને ઇક્વલ લેવલનું રિસ્પેક્ટ આપવામાં આવે અને એ લોકોનું discipline is outstanding, like they are very punctual with their timings and all. તો બહુ જ મજા આવી શૂટ કરવાની. Career wise absolutely Priyanka Chopra, because હું એટલી ઓબ્સેસ્ડ છું એની પર્સનાલિટીથી, એના વર્ક, એનું જે એને જે રીતે પોતાના વર્ક ગ્રાફને જે એક્સ્ટ્રીમ ગ્લોબલ લેવલ પર લઈ ગઈ, that is very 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 inspiring to me. So yes, she is my inspirational model.